મારું નામ રાઠોડ હિરલ છે. હું નારણપુરા, પારસનગર, અમદાવાદથી આવું છું. મારા હસબન્ડ છે, એમને સારંગાંઠની તકલીફ હતી. મેં 4-5 દવાખાનામાં ફરી, પણ ત્યાં ગાડી મને બહુ જ ભાવ કીધો ને પછી અહીંયા ગાડી હું તપન સરના ત્યાં મળવા આવી SGVP હોસ્પિટલમાં. અહીંયા ગાડી મને બી એવું હતું કે મોટી હોસ્પિટલ છે એટલે ભાવ વધારે હશે, પણ ત્યાં અહીંયાથી મને એટલો સરસ રિસ્પોન્સ મળ્યો છે કે મેડમે મને કીધું કે તમે એક વખત મળી જુઓ, તમને સર તમને ડિસ્કસ કરશે, પછી તમારે ઓપરેશન કરાવવાનું રહેશે. પછી અમે સરને મળ્યા બીજા દિવસે નહીં, ત્રીજા દિવસે. પછી અમે બે જણા વિચાર્યું, સરને મળ્યા. સરે અમને કીધું કે અહીંયા નિદાન બસ કેમ્પમાં બહુ જ સારું છે, તમે એક વખત આવો અને બહુ સરસ છે. અહીંયા સ્ટાફ બી બહુ સરસ છે, અહીં જમવાની સગવડ સરસ છે, અહીંયા વ્યવસ્થા બધી રીતે સારી છે. તમને કોઈને ઢીંચણમાં તકલીફ હોય, મસાની તકલીફ હોય, સારંગાંઠનું તકલીફ હોય તો વિનામૂલ્યે અહીંયા સારી સેવા આપવામાં આવે છે. અહીંયા સ્વચ્છતા પણ સરસ છે. સિસ્ટર સ્ટાફ, બ્રધર સ્ટાફ બહુ જ સરસ છે. વારે વારે ઘરે પડે પૂછવા આવે છે કે કેવું છે, કેવું છે. બહુ જ સરસ રીતે સારું છે અહીંયા.
તપન સરનો રેફરન્સ અમને ઓનલાઈન મળ્યો હતો અહીંયા આવવા માટે, જે એમને કેમ્પ રાખેલો હતો અહીંયા આગળ. એ કેમ્પની અંદર ધાર્યા કરતાં બી સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, સારી એવી ટ્રીટમેન્ટ મળી છે અને સારું એવો સ્ટાફ તરફથી બી રિસ્પોન્સ સારો મળ્યો છે. ડે નાઇટની બંને ડ્યુટીના સ્ટાફ માણસો બહુ જ એકદમ સરસ અને વ્યવસ્થિત જવાબ આપવાવાળા છે. કોઈ જ આમ ખોટો બિહેવિયર નથી કર્યો એ લોકોએ અમારી સાથે. જેમ જેમ બૂમ પાડી એમ એમ તરત હાજર રહ્યા છે. સવાર સાંજ બે સ્ટાફના માણસો, રિસ્પોન્સ બહુ જ સરસ છે એમ. ડૉક્ટરનો બી રિસ્પોન્સ સરસ મળ્યો છે અહીંયા આગળ. બીજી હોસ્પિટલો કરતાં ઘણી સારું છે અહીંયા આગળ એમ.
SGVP holistic hospital, allopathy, Ayurveda એવં યોગ.